તાલાળા વિસ્તારની અચાનક ધરા ધ્રુજી, લોકોએ અનુભવ્યો હળવો ભૂકંપનો આંચકો. આજે રાત્રિના લગભગ સાડા નવ વાગ્યાની આસપાસ તાલાળા વિસ્તારમાં ધરતીકંપનો આંચકો આવ્યો હતો. લોકો પોતાના ઘરમાંથી બહાર દોડી આવ્યા હતા. ધરતીકંપનો આંચકો તાલાળા તેમજ કોડીનાર, વિસાવદર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં લોકોએ પણ અનુભવ્યો હતો. તાલાળા વિસ્તારની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં આજે રાત્રિના સમયે અચાનક ધરતીકંપનો હળવો આંચકો આવ્યો હતો. આ આંચકા લોકોએ અનુભવ થયો હતો. પછી લોકો ઘરની બહાર રસ્તા ઉપર આવી ગયા હતા અને વાયુ વેગે આ ધરતીકંપની વાત પ્રસરી હતી. આમ તાલાળા, કોડીનાર, વિસાવદર, સાસણ સુધી આ ધરતીકંપના હળવા આંચકાનો લોકોએ અનુભવ કર્યો હતો. Bureau report Lalit Chavda, Talala.
આજે તારીખ આઠમીના રોજ અંદાજે સાંજના નવથી સાડા નવની વચ્ચે ચિત્રાવડ ગામ તેમજ આજુબાજુના ગામોમાં એક ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેના લીધે ઘરમાંથી લોકો બહાર નીકળી ગયા હતા. ભયની લાગણી જોવા મળેલ, જેનાથી કોઈ જાનહાનિ જેવું થયેલ નથી, પરંતુ લોકો છે ભયના લીધે ઘરોમાંથી બહાર નીકળી ગયેલા જોવા મળેલ છે.